નમસ્કાર મિત્રો, આ એક ગાડી છે, જોઈ લો, એમજીનું ગાડી છે, 02 EA 9573. હવે આ ગાડી છે ને એક કોમ્પ્લેક્સનો જે રેમ્પ છે, પાર્કિંગમાં અંદર જવા માટેનો જે રેમ્પ છે ને, એ રેમ્પને આગળ ઊભી કરી દીધી છે અને પાર્કિંગ કરીને ભાઈ જતા રહ્યા છે. હવે આગળથી ગાડી કઈ રીતે બહાર નીકળે એના માટે આ કોમ્પ્લેક્સ છે આખું. આ કોમ્પ્લેક્સની અંદર જવા માટેનું આ એન્ટ્રી છે. આ એન્ટ્રી છે નીચે અંદર પાર્કિંગમાં જવા માટેનું. એ એન્ટ્રીની આગળ જ ગાડી પાર્ક કરી દીધી છે. એટલે હવે આ અંદરથી કોઈ પણ ગાડી બહાર કઈ રીતે નીકળે છે ને એ એક મોટો પ્રશ્ન છે. આ અત્યારે ગાડી બહાર જવા માટે ઊભી છે, પણ આ ગાડી આડી ઊભી રાખેલી છે એટલા માટે બહાર નીકળી શકતા નથી. એટલે હવે આપણે ટ્રાફિક હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરીને મદદ માંગી છે આ ગાડી અહીંથી હટાવવા માટેનું. જોઈએ હવે આગળ ટ્રાફિક હેલ્પલાઇન નંબરથી ટોઈંગ ક્રેન આવે અને શું કામગીરી કરે છે એ આપણે હવે જોઈએ. આ છે નો નીચે રેમ્પ બનાવવામાં આવેલું છે, તો આ બેસમેન્ટ પાર્કિંગ છે અને આ છે ગાડી પાર્ક કરવાની સેન્સ. આ GJ 2 છે, GJ 5 પણ નથી, GJ 2 છે. પણ હવે એમનું પાર્કિંગ સેન્સ આમાંથી આપણને ખબર પડે છે. આ કોઈ પણ રેમ્પની આગળ ગાડી આવી રીતે પાર્ક કરીએ તો કેટલું સેન્સ છે, આમાં ગાડી નીકળે એવું પરિસ્થિતિ આપણે નથી, એટલા માટે આપણે પોલીસની મદદ માંગી છે. આ પાર્કિંગ સેન્સ આપણને આમાંથી, આ વિડીયોમાંથી આપણને ખબર પડે છે પાર્કિંગ સેન્સ, ભાઈ તમારે કઈ જગ્યાએ પાર્ક કરવું જોઈએ, કઈ જગ્યાએ પાર્કિંગ ના કરવું જોઈએ, એના માટેનું આ એક સેન્સ આપણે આમાંથી આ ખબર પડે છે.
હેન્ડબ્રેક મારી.
જરા નીચું કરો ને. આ પાર્કિંગની સામે તમે આવી રીતે ગાડી પાર્ક કરીને કેમ જતા રહ્યા? હે, કઈ રીતે ભૂલ થાય? તમને દેખાતું નથી? આ એન્ટ્રી છે, એક્ઝિટ છે, ગાડી આવતા જતા હોય, કરાય નહીં. ક્યાંથી આવ્યા તમે? પલસાણા, મહેસાણાથી આવ્યા.
મહેસાણા.
તમે પોતાની ગાડી છે તમારી?
ના, હું તો ડ્રાઈવર.
તમે ડ્રાઈવર છો? શું નામ છે માલિકનું?
ભાવેશભાઈ શાહ.
ભાવેશભાઈ શાહ. હા, તો ભાવેશભાઈ શાહને બી જરા અક્કલ આપજો, આવી રીતે કોઈ એન્ટ્રીની આગળ ગાડી ઊભી ના રાખાય એમ, બરાબર ને? ભાઈ, આ ગાડી છે ને મહેસાણાની છે, એટલે મહેસાણાવાળા મારા જેટલા બી મિત્રો છે ને એ બધે આ વિડીયો શેર કરજો ખૂબ જ, કારણ કે આ ભાવેશભાઈ શાહને ઘર સુધી આ વિડીયો જવું જોઈએ તો જ ભાવેશભાઈને ખબર પડે. બીજી વાર એને ડ્રાઈવરને ઇન્સ્ટ્રક્શન આપવાનું, કઈ ગાડી વ્યવસ્થિત રીતે આપણે પાર્ક કરવાનું, કોઈ બી એન્ટ્રી એક્ઝિટની સામે ગાડી પાર્ક કરાય નહીં. એટલે.